રાજકોટના ઉપલેટામાં કન્યા શાળા ખાતે માનવ સેવા ટ્રસ્ટ તેમજ કડવા પટેલ સોશિયલ ગ્રુપના સહયોગથી સ્વર્ગસ્થ હર્ષ પ્રભુદાસભાઈ ભલાણીના મહા રક્તદાન કેમ્પ સહિત સર્વરોગ નિદાન કેમ્પ તેમજ આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો પચોતેર થી વધુ દર્દીઓને વિવિધ રોગોના ડોક્ટરો દ્વારા તપાસી ચાલીસ થી વધુ દર્દીઓના આંખોના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા તેમજ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ એકસો વીસથી વધુ બ્લડની બોટલો એકત્રિત કરી બ્લડ બેંકને સુપરત કરવામાં

આધુનિક સર્વરોપ નિદાન કેમ્પ તથા આંખોની ચકાસણીનો કેમ્પ કરવામાં આવ્યો છે અને આપ સૌને મારી વિનંતી છે કે આ કેમ્પનો વધુ વધુમાં લોકો લાભ લે અને વધુમાં વધુ રક્તદાન કરે એવી મારી આપ સૌને વિનંતી છે નમસ્તે સોબુરદાસ મોરજીભાઈ ભલાણી મોર ગામલાચ હાલ ઉપલેટા અમે અમે બીજી અને મારા

બ્લડ ડોનર લોક સો 44.5 ડોટ 42 બજેની બ્લડ થમ બ્લડ ભેગા થાશે એવો અંદાજ અમને લાગે છે સરપંચ આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ સરોવર સરોવર વિદાન કેમ્પ તેમજ આખોના ઓપરેશનનો કેમ્પ આયોજન કરેલ છે આ તકે માનવ સેવા ટ્રસ્ટ અને કરવા પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત કેમ્પનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બાર ગામથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે રક્તદાન આપવા માટે અને અમારે સદુવાસ હર્ષભાઈ પ્રભુદાસભાઈ ભલાણી લાટ ગામના વતની અને હાલ ઉપલેટા અહીંયા એમનું દુઃખદ જ્યારે અવસાન બન્યું હતું એમના નિમિત્તે આજે બીજો બ્લડ ડોનેશન કેમ્પ યોજાનો છે અને એમાં ઘણા બધા રક્તદાતાઓએ રક્ત એકત્રિત કર્યું છે અને આ બધું જ રક્ત લોકોની સેવા માટે વપરાવાનું છે એટલે હું તો બસ એટલું જ કહીશ કે વધુમાં વધુ રક્ત એકત્ર થાય અને પ્રભુદાસભાઈને આવા સેવાના કામો કરવાની તક મળે અને આવનારા વર્ષોમાં પણ ખૂબ આવા સેવાના કાર્યો થાય અને હર્ષભાઈ પ્રભુદાસભાઈ બનાનીના સ્વર્ગસ્થ આત્માને ભગવાન શાંતિ આપે બસ એક વસ્તુ વિપુલધામેચ દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ